તો આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે ગણેશજીને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે. તો જુઓ, ગણેશજીને વિઘ્નહર્તા તરીકે ઓળખવાની અનેક જાણીતી પૌરાણિક કથા છે, જે દર્શાવે છે કે તેમણે કઈ રીતે વિઘ્નો એટલે કે મુશ્કેલીઓ દૂર કરી અને લોકોને માર્ગદર્શન આપ્યું. આ કથા વિઘ્નાસુર નામના દાનવ સાથે સંકળાયેલી છે. તો આપણે સૌપ્રથમ વિઘ્નાસુર નામના દાનવની કથા જોઈશું. તો ચલો શરૂ કરીએ. તો પ્રાચીન સમયમાં એક બુદ્ધિશાળી અને શક્તિશાળી દાનવ હતો, જેનું નામ વિઘ્નાસુર હતું. દાનવ તરીકે તે નકારાત્મક શક્તિઓનો પ્રતીક હતો અને તેના કાર્યનો મુખ્ય ઉદ્દેશ મનુષ્યો અને દેવી દેવતાઓ માટે મુશ્કેલી ઊભી કરવાનો હતો. જેમ કે કોઈ જગ્યાએ હવન હોય, કોઈ જગ્યાએ યજ્ઞ હોય, કોઈ જગ્યાએ મતલબ કોઈ પૂજાઓ થતી હોય, કોઈ શુભ કાર્ય હોય, તેમાં આ દાનવો ખૂબ જ પ્રચંડ રીતે પોતાનો પ્રકોપ દાખવતા અને ઋષિ મુનિઓ અને દેવી દેવતાઓને ખૂબ જ પરેશાન અને ભયભીત કરતા હતા. વિઘ્નાસુરે આખા જગતમાં ત્રાસ મચાવ્યો. લોકો ખૂબ જ દુઃખી હતા અને દેવતાઓ પણ આ સમસ્યાનો ઉકેલ શોધી રહ્યા. હવે તેઓ દુઃખી અને ભયભીત હતા, તેથી તેઓ આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે આ તમામ દેવતાઓ ભેગા થાય છે અને શિવજીને પ્રાર્થના કરે છે, હે શિવજી, હે પ્રભુ, હવે શ્રી ગણેશજીને મોકલો. હવે આ ગણેશજી ફક્ત એક જ એવા હતા કે જે બુદ્ધિ અને ચાતુર્ય ધરાવે છે અને ફક્ત વિઘ્નાસુરને હરાવી શકે છે. તો તેના માટે શિવજી ગણપતિ બાપાને આદેશ આપે છે કે વિઘ્નાસુરનો સામનો કરો અને તેમનો અંત લાવો. તો જુઓ, વિઘ્નાસુરે પણ શરૂઆતમાં ગણેશજીને અવરોધવાનો પ્રયત્ન કર્યો, એટલે તે તે વિઘ્નાસુર અને ગણપતિ બાપા વચ્ચે તીક્ષ્ણ ફાઇટિંગ થાય છે, એટલે કે તીક્ષ્ણ યુદ્ધ થાય છે. હવે તેમાં વિઘ્નાસુર પણ પૂરેપૂરો પ્રયત્ન કરે છે ગણેશજીને હરાવવાનો, પરંતુ ગણેશજીની બધી યોજનાઓ અને શક્તિઓને પાર કરી શક્યો નહીં. આ પછી વિઘ્નાસુર ગણેશજીના સમર્થનમાં હાર માની ગયો અને તેને શરણાગતિ માંગી. ગણેશજી તે દાનવને પરાજિત કરીને પણ કરુણા દર્શાવી. હવે આપણે કોઈ પણ ફાઇટિંગ થતી હોય, કોઈ પણ યુદ્ધ થતું હોય તો આપણે શું કરીએ? કાં તો એકની હાર થાય, એકની જીત થાય, મતલબ એકનો તો ખલાસ જ થઈ જાય. પરંતુ હવે આપણે ગણપતિ બાપા છે, જે વિઘ્નહર્તા છે, તે શું કરે છે? તેમને કરુણા દર્શાવે છે, એટલે કે એમને માફ કરી દે છે. હવે ગણેશજીએ દાનવને જીવનદાન આપ્યું, પરંતુ તેને શરત મૂકી કે તે ગણેશજીના ભક્તો અથવા ધાર્મિક કાર્યોમાં ક્યારેય વિઘ્ન ઊભું નહીં કરે. હવે આ દાનવો માટેની એક શરત હતી. તો વિઘ્નાસુરે આ વાતનું વચન આપ્યું અને ત્યારથી શ્રી ગણેશને વિઘ્નહર્તા તરીકે પ્રખ્યાત થયા. એનો અર્થ થાય છે કે જે વિઘ્ન એટલે મુશ્કેલીઓ દૂર કરે. હવે આમાંથી આપણને શું શીખ મળે છે કે ગણેશજીના જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ હળવાશથી દૂર કરવા અને ભક્તોને શાંતિ અને સફળતા આપવાની શક્તિને આ કથા ખૂબ સુંદર રીતે વર્ણવે છે. તો આમાંથી તમે શું શીખ્યા અને આમાંથી તમે શું સાર લેવા માંગશો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો આવા નવા વિડીયો તમે નવા જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કયા ટોપિક પર તમારે હજી આવા વિડીયો જોવા છે તે મને પણ કમેન્ટમાં જણાવજો.